જય મુરલીધર. આપે સાપ અને નોળિયાની દુશ્મનીની વાતો સાંભળી હશે કે બે એકબીજાના કટ્ટર દુશ્મન છે. સાપ છે એ ખૂબ ઝેરી હોય છે, જ્યારે નોળિયો એ એટલો ઝેરી નથી હોતો, પણ છતાં સાપના કરડવાથી નોળિયાનું મૃત્યુ નથી થતું અને નોળિયો પોતાના નુકીલા દાંતથી સાપને કાપી નાખે છે. હવે નોળિયો આટલો શક્તિશાળી કેવી રીતે છે કે એને સાપનું ઝેર ચડતું નથી? તો એના માટે તમને એક ઔષધિ બતાવું જે વૈદિક કાળમાં ઝેર ઉતારવા માટે ઉપયોગમાં લેવાતી, અને આનું નામ પણ છે નોળવેલ. જો તમને બતાવું નોળવેલ. આ નોળવેલ ચોમાસા દરમિયાન કોળે છે અને પછી ઉનાળે સુકાઈ જાય છે, પણ એની જે ગાંઠ હોય એ બારે મહિના સુધી લીલી જ રહે છે, સુકાતી નથી. અને એનું બીજ છે એ રુદ્રાક્ષ જેવું હોય છે. આ બીજમાંથી અને આ પાનમાંથી ભૂતકાળમાં ઔષધિઓ બનતી જ અને આપણા વૈદો ઝેર ઉતારવા માટે એનો ઉપયોગ કરતા. ખાસ કરીને આ નોળવેલ વાડમાં અથવા તો જંગલ વિસ્તારમાં જોવા મળે છે. અહીં અમે આવા ઘણા ઔષધિ ઝાડોનું રોપણ કરેલું છે. એમાંનું આ એક છે સવન, ગરમાળો. આવા તો પચાસેક જેટલા વૃક્ષો અને છોડ અમે લોકોએ ઉછેર્યા છે. નોળવેલને અમે ત્રણ ચાર જગ્યાએ પ્રસ્થાપિત કરી છે કે જેથી કરીને સાપની સામે અહીં રખડતા નોળિયાને રક્ષણ મળી શકે. આ એક બીજી નોળવેલ છે. પાંચેક જગ્યાએ નોળવેલ છે.
જય મુરલીધર, મહાદેવર.